નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 6 મે 2025. આજના સવારના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ભારે માવઠાની શરૂઆત થઈ ચૂકી છે. ત્યારે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં આજે તેમજ આવતીકાલે માવઠું જોવા મળશે, તેમજ આગામી સમયની અંદર કેટલા દિવસ સુધી હજુ ગુજરાતની અંદર વરસાદની શક્યતા છે. અત્યારે હાલ કહી શકાય કે વાવાઝોડા સાથે વરસાદ વરસી રહ્યો છે. ઘણા બધા વિસ્તારો છે, સૌરાષ્ટ્ર હોય, મધ્ય ગુજરાત હોય, ઉત્તર ગુજરાત હોય, આ બધા વિસ્તારોની અંદર ભારે તોફાની પવન સાથે રાત્રે વરસાદ જોવા મળ્યો હતો. ગઈકાલે દિવસે પણ વરસાદ જોવા મળ્યો હતો. તો જોઈએ અત્યારની લેટેસ્ટ અપડેટ. અત્યારના સમયની વાત કરીએ તો અત્યારે હાલ કચ્છના જે તમામ વિસ્તારો છે, ઉત્તર ગુજરાતના તમામ વિસ્તારો, મધ્ય ગુજરાતના વિસ્તારો અને સૌરાષ્ટ્રના અને દક્ષિણ ગુજરાતના જે તમામ વિસ્તારો છે, જેમાં કાળા ડિબાંગ વાદળા ઘેરાયેલા આપણને જોવા મળે છે. તો અત્યારે કયા વિસ્તારમાં વરસાદ શરૂ થઈ રહ્યો છે તેની વાત કરીએ. અત્યારની ECMWF model મુજબની અપડેટ જોઈએ તો અત્યારે મુન્દ્રા સાઈડના કચ્છના વિસ્તારો, માંડવી, ગાંધીધામ, આ જે તમામ વિસ્તારો છે, ભુજ અને ભસાવ સહિત તેમાં વરસાદની સંભાવના. ખંભાળિયા, લાલપુર, કાલાવાડ, રાજકોટ, શાપર, વેરાવળ, જામનગર સાઈડના વિસ્તારો તેમજ ધ્રોલ, સાવડી, મોરબી, વાંકાનેર, થાન અને ચોટીલા આજુબાજુના જે તમામ વિસ્તારો છે તેમાં ભારે વરસાદની સંભાવના છે. ભાણવડ, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા, ગોંડલ તેમજ અમરેલી અને જુનાગઢ સાઈડના જે વિસ્તારો છે, માંગરોળ આજુબાજુના વિસ્તારો છે, કેશોદ, ધારી, સાવરકુંડલા, બગસરા આજુબાજુના જે વિસ્તારો છે, તેમજ વેરાવળ, કોડીનાર, ઉના, તુલસીશ્યામ, રાજુલા, મહુવા પંથકના તમામ વિસ્તારો કે જેની અંદર હળવા વરસાદની શક્યતા. તળાજા આજુબાજુના જે વિસ્તારો, પાલીતાણા, ઘોઘા, સિહોર, ઉમરાળા, ભાવનગર તેમજ બોટાદ આજુબાજુના જે તમામ વિસ્તારો છે, બરવાળા છે, ધંધુકા છે, રાણપુર છે, ચોટીલા છે, આ તમામ વિસ્તારોમાં વરસાદની શક્યતા ગણી શકાય. મધ્ય ગુજરાતની વાત કરીએ તો નળ સરોવર, વિરમગામ, ધોળકા, મહેમદાવાદ, મહુધા, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ડાકોર આજુબાજુના જે વિસ્તારો છે, તેમજ ખંભાત સાઈડના વિસ્તારો, વડોદરા, છોટા ઉદેપુર, કરજણ, ડભોઈ, આ તમામ વિસ્તારોમાં વરસાદની સંભાવના ગણી શકાય. તો હવે આપણે વાત કરીએ દક્ષિણ ગુજરાતની, તો જેમાં કોસંબા, વંકલ અને સુરત આજુબાજુના વિસ્તારોમાં વરસાદ જોવા. આજે બપોરના સમયની વાત કરીએ 12થી 1ના સમયગાળા દરમિયાન, તો ખાસ કરીને જે સિસ્ટમ છે તે સૌરાષ્ટ્રના દરિયાકાંઠે અસર કરશે, જેમાં દરિયાકાંઠાના વિસ્તારોની વાત કરીએ તો દ્વારકાથી લઈ